જય રણછોડ મિત્રો, આપણે શ્રી રણછોડરાયના પગલા મંદિર લીમડામાં એક ડાળ મીઠી ગામ સિમલજમાં પહોંચી ગયા છે જોવા. જોઈ લો, ડાકોર ત્યાંથી 2 કિલોમીટર થાય છે. આ છે ડાકોર જવાનો રસ્તો. આપણે જઈએ, ત્યાંના દર્શન કરીએ. આ છે ત્યાંનો ગેટ. આ જે મીઠો લીમડો છે, જે કૃષ્ણ ભગવાન જે બોડાણા સાથે રાત રોકાયા હતા તે. ત્યાંનું વાતાવરણ પણ જોરદાર છે. એકદમ શાંત વાતાવરણ જોવા મળે છે. રોડની નજીક જ આવેલું છે આ ગામ સિમલજમાં. આ છે લીમડો ત્યાં. તેના મંદિરના દર્શન કરી લઈએ. જય રણછોડરાય. આ મીઠો લીમડો જોઈ લો મિત્રો. ત્યાં પગે લાગી લઈએ મિત્રો. બાળકો માટે પણ રમવાનું છે આમાં. રોડની નજીક જ છે આ બધું. મંદિર છે, આ લીમડો છે, જોઈ લો. ફરી એકવાર બતાવું તમને.